સાસણગીરના રિસોર્ટમાંથી પોલીસે પંચાવન જુગારીઓને અઠ્યાવીસ લાખથી વધુની રોકડ જપ્ત કરી

ગીર વિસ્તારમાં લાવ્યો હતો જે પૈકી પંચાવન જુગારીઓમાંથી આઠ અગાઉ પણ અનેક વખત જુગાર રમતા છે ગીર જિલ્લા મનોહરસિંહ જાડેજાના માર્ગદર્શન કાર્યવાહીમાં આરોપીઓને લાખની રોકડ ચાર વિદેશી દારોની બોટલ સિત્તેર થી વધુ કાર મળી કુલ બે પાંત્રીસ કરોડના મુદ્દામાલ સાથે પકડી પાડી રિસોર્ટ સંચાલક અજય રતિલાલ ભરાડ રિસોર્ટ મેનેજર ઉમેશ રતિલાલ ભરાડ સહિત પંચાવન લોકો સામે ગુનો નોંધી જુગારીઓને તાલાલા પોલીસ સ્ટેશન હવાલે કર્યા ત્યારે પોલીસ સ્ટેશનના આટલા જુગારીઓને પગલે કપ પણ ખુલ ખોટી છે તલાલા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સાસાણી નજીક ગીર પ્રીમિયર રિસોર્ટ કરીને રિસોર્ટ આવેલું છે જેમાં ગીર સોમનાથ જિલ્લાના એલસીબી અને એના અધિકારી કર્મચારીઓને સ્પેસિફિક બાતમી હતી કે બહારથી લોકો આવી અને રવિવાર છે એટલે આવવાના છે અને એમને ત્યાં જુગારનું પ્લાનિંગ છે એ બાતમીના આધારે પોલીસે ગઈકાલે ત્યાં રેડ કરી અને રેડ દરમિયાન આ લોકો જે પંચાવન લોકોમાં મુખ્ય જે ભાવેશ રામી કરીને છે એ અને એ ઉપરાંત બીજા બધા આરોપીઓ જે છે મહેસાણા અને અમદાવાદ વિસ્તારમાં છે પંચાવન લોકો એમના વાહનો અને ત્યાં સ્થળો પરથી અમે અઠ્યાવીસ લાખથી વધારે રકમ કબજે કરી અને એક જુગારનો કેસ દાખલ કર્યો કુલ કેટલા મુદ્દા મુદ્દામાલ કેટલી ટોટલ મુદ્દામાલ ટોટલ મુદ્દામાલ બે કરોડ પાંત્રીસ લાખનો છે એમાં ચાર દારૂની બોટલ પણ મળી છે એનો અલગથી અમે પ્રોહિબિશનનો કેસ પણ કર્યો છે પ્લસ આજે જે જુગારનો સંચાલક જે રિસોર્ટનો સંચાલક છે અજય બરાડ એ અજય બરાડ ઉપર એન્ટ્રી નહીં કરવાનો અથિક સોફ્ટવેરમાં એકસો અઠ્યાસી જાહેરનામું ભંગનો કેસ થયો છે અને એવી રીતે મલ્ટિપલ કાર્યવાહી કરીને અત્યારે એમની ઉલટપૂર્વક તપાસ ચાલી રહી છે સર ખાસ કરીને આમાં અનેક જે આરોપીઓ છે અઠોન જુગારીઓ છે અનેક ગુનાઓ નોંધાયેલા છે સુધાર આમાંથી સોળ આરોપીઓ એવા છે પંચાવનમાંથી કે જેમની ઉપર અલગ અલગ જગ્યાએ ખાસ કરીને મહેસાણા જિલ્લો અને અમદાવાદ અને ગાંધીનગરમાં અલગ અલગ ગુનાઓ નોંધાયેલા છે વધારે પડતા એમના ઉપર જુગારના ગુના છે આ જુગાર આ બધા જાણીતા જુગારિયાઓ છે અહીંયા આ વિસ્તારમાં રિસોર્ટ આખું પોતે ભાડે રાખી અને કારણ કે આ રિસોર્ટ જંગલના એરિયામાં છે એટલે તમામ કોમ્યુનિકેશન ચેનલ બધી બ્લોક કરી અને પોતે પછી ત્યાં જુગાર અમારા પ્લાનિંગ સાથે આવેલા હતા અને પોલીસ એ 55 55 આરોપીઓને અરેસ્ટ કર્યા છે પૂછપરછ ચાલુ છે આ લોકો ક્યારે આવ્યા હતા ને કેટલા દિવસથી હતા અહીંયા અમારી વાતની મુજબ શનિવારે આવ્યા હતા એ લોકો અને ત્યાર પછી એ લોકો અગાઉ કદાચ બની શકે છે પૂછપરછમાં નીકળું નથી પણ કદાચ કોઈ બીજા રિસોર્ટમાં કે આજ રિસોર્ટમાં આવ્યા હોય અમે અત્યારે એની ડિટેલ ઇન્ટ્રોગેશન અને ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છીએ મુખ્ય સૂત્રધારામાં કોણ છે અને એની ગુનાઈત શું છે અ અમા કારણ કે આ બધા આરોપીઓ જે છે જુગાર રમવાની ટેવ જે છે દિલીપ પટેલ છે ચિરાગ પટેલ છે પ્રિન્સ પટેલ છે વિશાલ પટેલ છે આ બધા જ આરોપીઓ જે છે એ જુગાર રમવાની ટેવવાળા છે અને ભાવેશ સાથે સંકળાયેલા છે અને ત્યાર પછી એમના આરોપીઓના બીજા સંપર્કો પંચાવન લોકો ભેગા થયા હતા ને રેડ હેન્ડેડ જુગારધારા ઉપરાંત બીએનએસ ખાસ કલમ અન્ય પણ ગુનો દાખલ કરવાનો શું વિગત આ કેસમાં કેમ કે આ જુગારીઓ ઉપર અલગ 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 પોલીસ સ્ટેશનોમાં વધારે ગુનાઓ દાખલ થયેલા છે એટલે એને ધ્યાનમાં લઈને ઓર્ગેનાઇઝ્ડ ક્રાઇમ ડીએનએસ કલમ એકસો બાર હેઠળ પણ અમે ગુનો દાખલ કર્યો છે અને એની સામે પણ કાર્યવાહી કરી છે સાહેબ કોઈ અધિકારી અથવા રાજનેતા નેતા ખરી કોઈ હજી સુધી કોઈ આ નાના મોટા શકે અધિકારી તો કોઈ છે નહીં અમારી પાસે વિગત નથી આવી બીજી કોઈ પણ જગ્યાએ નાના મોટા હોદ્દેદાર હોય તો હજી સુધી કોઈ પ્રાથમિક તપાસ અમને નથી મળી ડિટેલમાં જઈએ પછી વધારે ખબર પડશે સર ખાસ કરીને ગીરમાં બિલારીના ટોપની જેમ ફાર્મ હાઉસો રિસોર્ટો ખુલી ગયા છે મોટાભાગે નથી કરતા ત્યારે આવા જે ફાર્મ હાઉસ કે રિસોર્ટ સંચાલકો છે તેમની સામે દાખલારૂપ કામગીરી કરવા માટે હવે કોઈ ખાસ સ્પેશિયલ ડ્રાઈવ કે એવી કોઈ કાર્ય નહીં અમે સમયાંતરે અને ખાસ કરીને રજાના દિવસો સ્પેશિયલ ટીમો બનાવી તલાલા પોલીસ સ્ટેશન ને એલસીબી એસઓજી અને આ સતત કામગીરી કરતા હોય છે આપના ધ્યાને પણ હશે કે અમે છેલ્લે જ્યારે પણ ડિસેમ્બર મહિનામાં મહેફિલના બે ત્રણ કેસો કરેલા અને એ એ જે વિસ્તાર છે વિસ્તારમાં આવા કોઈ પણ પ્રકારના આવે નહીં અને આવે તો એ આવા કોઈ પ્રવૃત્તિમાં ઇન્વોલ્વ ન થાય એ પ્રકારની અમારી કામગીરી રહેશે અને કડકાઈ કામગીરી સર ખાસ કરીને જુગારધારાના કેસ કહેવા છે આઈપીએલ ક્રિકેટ ચાલી રહી છે ઘણા એવી પણ વિગતો આવી રહી છે કે આઈપીએલ ઉપર પણ સટ્ટો રમાઈ રહ્યો છે ત્યારે સટ્ટાના જે કે એવા જે કોના થતો તત્વો છે એની સામે કોઈ એક્શન કે જરૂર એની વાતની આધારે અથવા તો એ કોઈ ઇન્ફોર્મેશન હશે તો અમે જરૂર એમાં કોઈ પણ વિસ્તારમાં ખાલી તલાલામાં નહીં સમગ્ર જિલ્લામાં તો એની સામે કાર્યવાહી કડકાઈથી અગાઉ પણ કરેલી છે અને આ વખતે